માતા એક નિઃશબ્દ તાકાત. પ્રસ્તાવના. કેટલાક સંબંધો અવાજમાં નથી હોતા. એ માત્ર ચહેરાની લકીરો, પગલાંની ઘસાટ અને આંખોમાં છુપાયેલું પડછાયા હોય છે. એમાંનો એક સંબંધ છે માતાનો. આજની વાર્તા છે એ એવી મા વિશે છે, જે કદી ઊંચી નહીં બોલી, પણ પોતાનો દીકરો ઊંચે ઉડે એ માટે આખું જીવન ઓછી ઊંચાઈ પર જીવતી રહી. ચાલો, આજે સમજીએ કે શા માટે માને ભગવાનથી પણ ઊંચું માનવામાં આવે છે. વાર્તા. ગામડાનું ઘર. ખંભાત નજીક એક નાનું ગામ લોખંડિયા. ત્યાં રહેતી હતી એક સાદી માની ઢળી પડેલી દુનિયા. નામ હતું મંજુબા. પતિનું વર્ષો પહેલાં એક રોડ અકસ્માતમાં મૃત્યુ થયું. છોકરો રાજ ત્યારે ફક્ત 5 વર્ષનો હતો. એક હાથે પગરખાએ ઘર વાળવું અને બીજા હાથથી દીકરાને ભવિષ્ય આપવું. મંજુબાએ જીવનનો નિયમ બનાવી લીધો હતો: આ ઘરમાં ભલે ઘી ના વળે, પણ ઘી જેવો સંસ્કાર જરૂર હોય. મંજુબાની સવાર રોજ સવારે 5 વાગે ઉઠીને ઘરમાં પલસાડી ખાંસતી, પછી પાણી ભરવા જઈ અને ત્યારબાદ ચાર ઘરમાં સફાઈનું કામ કરતી. સાંજ સુધી થાકી જતી, પણ રાજને પૂછે નહીં કે ભણવાનું છોડી દે. એક દિવસ રાજ સ્કૂલેથી ઉદાસ આવી ગયો. ટીચરે પૂછ્યું, "શું બનવાનો છે?" રાજે કહ્યું, "ડૉક્ટર." બધા હસી પડ્યા. "એ તને કોણ ભણાવશે? તારા ઘરમાં દરવાજા પર તો પડદા પણ ફાટેલા છે." મંજુબાએ સાંભળ્યું. ચૂપચાપ પોતાના જ મસ્તક પર હાથ ફેરવીને કહ્યું, "મારું નસીબ જો ફાટેલું હોય તો હું તેને પોતાના હાથથી સાફ કરીશ."
મંજુબાએ એક નવું ઘર કામ માટે જોડ્યું. હવે સાંજની સફાઈ પછી વણકા કરવાનું પણ શરૂ કર્યું. રાજ હવે જીદ કરી પકડે, "મા, તું આરામ કરી લે." મંજુબા હસી પડી. "આ તકલીફો તો એ પાણી જેવી છે, રાજ. તે ઝેર તને સાફ કરીને જ જશે." વર્ષો પસાર થયા. રાજ દસમા, બારમું અને પછી કોલેજમાં ગયો. ક્યારેક ભૂખે સૂયો તો ક્યારેક માએ પોતાની રોટલી પણ એની થાળીમાં મૂકી દીધી. પણ કદી ખોટની ફરિયાદ ના કરી. ફાઇનલ પર એમબીબીએસની ફી ભરવાની વાર હતી. 30,000 રૂપિયા. મંજુબાએ પોતાના લગ્નના બે કાંસાના કડાં વેચી દીધા. "હું તો વીતેલી છું. હવે તારા સપનાને કાંસાની નહીં, હિંમતની કડીઓ જોડી અપાવવી છે." અને થોડા વર્ષો પછી, જ્યારે રાજ સફેદ કોટમાં ડ્રેસ પહેરીને ન્યૂઝ ચેનલમાં દેખાયો, "રાજ મોદી બન્યા ગામના પહેલા ડૉક્ટર," તો ગામમાં ઘંટડી વાગી ગઈ. પણ આ વખતે મા માટે વાધેલા બાજાના નહીં, ફક્ત હળવી પણ ઊંડી ધબકતી ખુશીની લહેર હતી. આજની દુનિયામાં આપણે ઘણીવાર બધું જવાબમાં માપીએ છીએ. પણ એ સંબંધો પણ હોય છે જે જવાબદારીમાં નહીં, શ્વાસમાં જીવેલા હોય છે. માતા એવો જ સંબંધ છે. એ ક્યાંક ખુદે ભૂખી રહીને તને જમાડે, ક્યાંક તારા પડકાર સામે પોતાને ખપાવી દે. માતા કોઈ વિચાર નથી, એ તો દરરોજ તારી સફળતા પાછળ ઊભેલી અવાજ વગરના આશીર્વાદ છે.